રાજકોટમાં અગ્નિકાંડની તપાસના નામે ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છું કે સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે. અને ખરેખર એસીબી અને પોલીસ જે તપાસ કરવા ગઈ એની જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે? અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ? આવા બધા ગંભીર સવાલો છે. રાજકોટ પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને આ માહિતી મળી રહેલી છે. અને ફરી એકવાર કહેવા માંગુ છું કે જુગારકાંડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે અને આવનારા દિવસોમાં એનો પણ પર્દાફાશ કરવાના છીએ. પણ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પદાધિકારીઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેર ચેરમેન, કોર્પોરેટર, આ બધાને બચાવવાનો કારસો એ રાજકોટની પોલીસ કરી રહી છે. ગઈકાલે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર કાયરતાપૂર્ણ હુમલો કરનારા આરએસએસ અને ભાજપના હિન્દુત્વવાદી તત્વોને એક જ સવાલ પૂછવા માંગુ છું કે તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય ને, તો અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા કાંડમાં ભોગ બનનારા જે હિન્દુ છે ને એમને ન્યાય અપાઈને બતાવો. ચલો.